શ્રી ગણેશાય નમઃ. આજે આપણે સાંભળીશું શીતળા સાતમની વાર્તા. મિત્રો, આવી સરસ મજાની વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી અમે જ્યારે પણ નવો વિડીયો મૂકીએ કે તરત જ તમને એ મળી જાય. તેમજ મિત્રો, તમે કોમેન્ટ કરો, તમે કઈ વાર્તા સાંભળવા માગો છો એ પણ કોમેન્ટ કરો, જેથી અમે એ તમારા સુધી પહોંચાડી શકીએ. તો આવું જાણીએ શીતળા સાતમની વિધિ શું હોય છે. તો આ વ્રત શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા કરવાનું હોય છે. વ્રત કરનાર સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીએ નાહે છે. આખો દિવસ રાંધણ છઠનું રાંધેલું, એટલે કે આગળના દિવસે જે રાંધ્યું હોય તે જ ઠંડુ ખાવાનું હોય છે. તે દિવસે ચૂલો સળગાવવાનો હોતો નથી. ઘીનો દીવો કરી અને શીતળામાની વાર્તા સાંભળવાની હોય છે. તો ચાલો હવે આપણે સાંભળીએ શીતળા સાતમની વાર્તા. એક ગામમાં ડોશીમા પોતાના બે દીકરા વહુઓ સાથે રહેતા હતા. તેમાં મોટી વહુ ભારે અદેખી અને નાની વહુ સીધી સાદી હતી. બંને દેરાણી જેઠાણીને એક એક દીકરો હતો. રાંધણ છઠનો દિવસ આવ્યો. નાની વહુ શીતળા સાતમનું વ્રત કરવા માટે રાંધણ છઠને દિવસે રાંધવા બેઠી કે જેથી બીજે દિવસે ટાઢું જમી શકાય. એનો છોકરો ઘોડિયામાં સૂતો હતો. નાની વહુને રાંધતા રાંધતા ખૂબ મોડું થઈ ગયું, મધરાત થઈ ગઈ, તો પણ હજી રાંધવાનું તો બાકી જ હતું. એટલામાં છોકરો રડવા લાગ્યો. એટલે નાની વહુએ રાંધવાનું પડતું મૂકીને છોકરા પાસે દોડી ગઈ અને આડે પડખે સૂતા સૂતા છોકરાને ધવડાવવા લાગી કે ધવડાવતા ધવડાવતા જ તેની આંખ મળી ગઈ અને તે સૂઈ ગઈ. રસોડામાં ચૂલો સળગતો રહ્યો. મધરાત થતાં શીતળામાં ફરવા નીકળ્યા. નાની વહુના ઘરમાં ચૂલો સળગતો જોઈ તેઓ ગુસ્સે થયા. તેઓ તેમાં આળોટ્યા અને દાઝ્યા. એમણે શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. શીતળામાં તો શાપ આપીને ચાલ્યા ગયા. નાની વહુએ સવારે ઉઠીને જોયું તો પોતાના પડખામાં સૂતેલો બાળક બળીને ભડથું થઈ ગયો હતો. તેને પોતાની ભૂલ સમજાઈ. તેને લાગ્યું કે નક્કી શીતળામાં મારા ઉપર કોપાયમાન થયા છે. આથી તે રડવા લાગી અને માથું કૂટવા લાગી. એને રડતી સાંભળી એની જેઠાણી અને સાસુમાં દોડતા આવ્યા.
તેઓ છોકરાને જોઈને બોલ્યા, નાની વહુ, રાતે તું ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ હશે, તેથી જ શીતળામાં તારી ઉપર કોપાયમાન થયા લાગે છે. તું તારા છોકરાને લઈને શીતળામાની દેરી પાસે જા અને તારી ભૂલ કબૂલ કરીને એમની માફી માગી લે. મા તારી ઉપર દયા કરશે. નાની વહુ તો છોકરાને ટોપલામાં નાખી ચાલી નીકળી. રસ્તામાં એક તળાવ આવ્યું. નાની વહુ તળાવ પાસે ટોપલો ઉતારી તળાવમાંથી પાણી પીવા ગઈ કે તળાવમાંથી અવાજ આવ્યો, બાઈ, તું આ તળાવનું પાણી પીશ તો મરી જઈશ. તું શા માટે રડે છે તો કહે. એટલે નાની વહુ બોલી, શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે, એટલે તેમણે મારા છોકરાને બાળી મૂક્યો છે. હું તેમની માફી માગવા જાઉં છું. બહેન, તું શીતળામાં પાસે જાય તો મારું પણ પૂછતી આવજે ને. મેં એવા તે શા પાપ કર્યા હશે કે કોઈ મારું પાણી જ પીતું નથી, અને જો કોઈ ભૂલે ચૂકે પીવે તો તે મરી જાય છે. નાની વહુએ તો પાણી પીધા વગર ટોપલો માથે ચડાવ્યો અને રડતી રડતી આગળ ચાલવા લાગી. આગળ જતા રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેમના ગળામાં ઘંટીનું એક એક પડ હતું અને તેઓ લડતા હતા. નાની વહુને જોઈ આખલાઓ બોલ્યા, બહેન, તું કેમ રડે છે? શીતળામાં મારી ઉપર કોપ્યા છે એટલે માફી માગવા જાઉં છું. તો આખલા બોલ્યા, તો બહેન, શીતળામાને અમારું પણ પૂછતી આવજે ને કે અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડ્યા જ કરીએ છીએ? સારું કઈ નાની વહુ ત્યાંથી આગળ ચાલી નીકળી. થોડેક દૂર ગઈ ત્યાં એક બોરડીના ઝાડ નીચે એક મેલી ઘેલી ડોશીમાં માથું ખંજવાળતા બેઠા હતા. એમને જોઈ ડોશીમાં બોલ્યા, બહેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોતી જાને. નાની વહુ બહુ દયાળુ હતી. તેને શીતળામાની દેરીએ જવાની ઉતાવળ તો હતી, પણ છતાં તે પોતાના દીકરાને ડોશીના ખોળામાં મૂકી માથું જોવા માંડી. વહુએ ડોશીમાના માથામાંથી ઘણી બધી લીખો અને જુઓ કાઢીને મારી નાખી. આથી ડોશીના માથાની ખંજવાળ ઓછી થઈ ગઈ. તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતામાં તો ચમત્કાર સર્જાયો. ડોશીના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈને કિલકિલાટ કરવા લાગ્યો. વહુ તો આશ્ચર્ય પામી ગઈ. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોશીમાં બીજું કોઈ નહીં પણ શીતળા માં જ છે. તે શીતળા માના ચરણોમાં ઢળી પડી.
ડોશીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાયો અને એની જગ્યાએ શીતળામાં ઊભા રહ્યા. નાની વહુએ શીતળામાના દર્શન કરી તેમની માફી માગી લીધી. પછી નાની વહુએ તળાવના પાણી વિશે પૂછતા શીતળામાએ કહ્યું, બેટી, ગયા ભવમાં એ તળાવ એક સ્ત્રી હતી. તે બહુ અદેખી હતી, ઈર્ષાળુ હતી. એને ત્યાં કોઈ ચીજ વસ્તુ લેવા આવે તો એ કોઈને આપતી પણ નહીં. સવારમાં વલોણું કર્યા પછી કોઈ છાશ લેવા આવે તો તે પાણી નાખીને છાશ આપતી હતી. તેના પાપનું નિવારણ એ છે કે તું એ તળાવનું પાણી ખોબામાં લઈ ચારેય દિશાઓમાં છાંટજે અને પછી તું પાણી પીશે તો પશુ પક્ષીઓને વટી માર્ગો એનું પાણી પી શકશે. નાની વહુએ પછી પેલા બે આખલાની વાત પૂછી ત્યારે શીતળામાએ કહ્યું, બેટી, આ બંને આખલાઓ ગયા ભવમાં દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઈર્ષાળુ હતા કે અડોશ પડોશના કોઈ તેમના ઘરે દળવા ખાંડવા આવે તો બંને જણા તેમનું અપમાન કરીને કાઢી મૂકતા. એટલે આ ભવમાં તેઓ આખલા બન્યા છે. તું એમની પાસે જઈને ગળામાં રહેલા ઘંટીના પડ છોડી નાખજે અને તેથી હવે તેઓ શાંતિથી સંપીને રહેશે. આટલું કહી શીતળામાં અંતર ધ્યાન થઈ ગયા. નાની વહુ રાજી થતી પોતાના દીકરાને લઈને પાછી વળી. રસ્તામાં તેને પેલા બે આખલાઓ મળ્યા. વહુએ તેમને શીતળામાની વાત કહી સંભળાવી અને ગળેથી ઘંટીના પડ છોડી નાખ્યા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા અને સંપીને રહેવા લાગ્યા. આગળ જતા પેલું તળાવ આવ્યું. વહુ તળાવ પાસે આવી તળાવને પણ શીતળામાની વાત કહી સંભળાવી. પછી તેના શાપનું નિવારણ માટે તળાવમાંથી ખોબો ભરી વહુએ ચારેય દિશાઓમાં પાણી છાંટ્યું અને પછી એ પાણી એણે પોતે પણ પીધું. ત્યાં તો ચારેય દિશાઓમાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવી પડ્યા. ચારેય દિશાઓમાંથી પક્ષીઓ અને પ્રાણીઓ આવીને જોઈ તળાવ તો ખૂબ રાજી રાજી થઈ ગયું. પછી નાની વહુ છોકરાને લઈને પોતાના ઘરે આવી. ઘરે આવીને એણે પોતાના છોકરાને સાસુમાના ખોળામાં મૂક્યો. સાસુમા તો છોકરાને સજીવન જોઈને રાજી રાજી થઈ ગયા, પરંતુ અદેખી જેઠાણીને આ ગમ્યું નહીં. સાસુએ પૂછ્યું, વહુ બેટા, આ બધું કેવી રીતે બન્યું? ત્યારે નાની વહુએ તેમને બધી જ હકીકત કહી સંભળાવી. બીજા શ્રાવણ માસમાં રાંધણ છઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું, આથી મને પણ શીતળામાના દર્શન થશે.
રાંધણ છઠને દિવસે જેઠાણી જાણી જોઈને ચૂલો સળગતો મૂકી અને સૂઈ ગઈ. મધરાત થતાં શીતળામાં ફરવા આવ્યા. તેઓ જેવા ચૂલામાં આળોટ્યા એટલે દાઝ્યા. એટલે શીતળામાએ જેઠાણીને શાપ આપ્યો કે જેણે મને બાળી છે એનું અંતર બળજો. બીજે દિવસે સવારે ઉઠીને જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. આ બનાવથી જેઠાણી દુઃખી થવાને બદલે રાજી થઈ ગઈ. તે તો દેરાણી માફક છોકરાને ટોપલામાં નાખી અને ચાલવા લાગી. રસ્તામાં તેને પેલું તળાવ મળ્યું. જેઠાણી પણ ટોપલો નીચે મૂકી અને પાણી પીવા ગઈ. ત્યાં એક અવાજ સંભળાયો, પાણી પીશો નહીં, નહીતર મરી જશો. જેઠાણીએ પાણી પીધું નહીં એટલે તળાવે પૂછ્યું, બહેન તું ક્યાં જાય છે? જેઠાણીએ કહ્યું, હું ગમે ત્યાં જાઉં, તારે શી પંચાયત છે? આમ કહી તે પાણી પીધા વગર ચાલતી થઈ ગઈ. આગળ જતા બે આખલા મળ્યા. તેમણે પણ જેઠાણીને કહ્યું, બહેન તું ક્યાં જાય છે? આ સાંભળી જેઠાણી ગુસ્સે થઈ ગઈ અને મોં મચકોડતા બોલી, હું ગમે ત્યાં જાઉં, તમારે શાની પંચાયત? આ સાંભળી આખલા કંઈ બોલ્યા નહીં અને જેઠાણી તો ટોપલો લઈને આગળ ચાલી નીકળી. આગળ જતા રસ્તામાં પેલી મેલી ઘેલી ડોશી મળી. તે માથું ખંજવાળતી હતી. એણે જેઠાણીને કહ્યું, બહેન મારું માથું જોઈ આપને. આ સાંભળી જેઠાણી બોલી, હું કાંઈ તારે જેવી નવરી છું કે તારું માથું જોઈ આપું? હું તો શીતળામાની શોધમાં જ આવું છું. આમ કહી તે ત્યાંથી ચાલી નીકળી. તે છોકરાને લઈને ખૂબ જ રખડી, પણ ક્યાંય શીતળામાનો ભેટો ન થયો. આખરે કંટાળીને તે મરેલા છોકરાને લઈને પાછી આવી. દેરાણી ભક્તિ ભાવવાળી અને દયાળુ હતી, તેથી તે સુખી થઈ. જેઠાણી તેના સ્વભાવને લીધે દીકરો ખોઈ બેઠી. આમ આપણે આપણા કર્મોથી ઘણીવાર દુઃખી થતા હોઈએ છીએ. જો આપણે સારું જીવન જીવીએ તો સર્વે દેવી દેવતાઓ આપણા ઉપર રાજી થાય છે. કોઈને જરૂર હોય તો આપણે એને મદદ કરીએ, કોઈને મદદરૂપ થઈએ અને જીવનમાં આપણે સુખી થઈએ. તો હે શીતળામાં, તમે જેવા દેરાણીને ફળ્યા એવા તમારી ભક્તિ કરનાર સૌને ફળજો. જય શીતળામાં.